નમસ્કાર ગુજરાત, તાજા અને ખૂબ જ અગત્યના આવ્યા મોટા શૈક્ષણિક સમાચાર. અહીં રાજ્યમાં શાળા કોલેજને બંધનો આદેશ, હવે સતત 5 દિવસ સુધી રહેશે બંધ. ગુજરાતના સીએમ પટેલનો રાતોરાત મોટો નિર્ણય, ભારે હોબાળો અને ઇન્ટરનેટ પણ બંધ. પીએમ મોદીને લઈને મોટા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી શૈક્ષણિક સમાચાર આખો દિવસના સવાર, બપોર, સાંજ નિયમિત અમે તમને સૌથી પહેલાં આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. દેશના વડાપ્રધાન કરશે ઉદ્ઘાટન. પીએમ નરેન્દ્ર મોદી ગ્રેટર નોઈડામાં સેમિકોન ઇન્ડિયા એક્સપોનું ઉદ્ઘાટન કરશે. ગ્રેટર નોઈડાના એક્સપો માર્ટમાં આયોજિત ઇવેન્ટ માટે 26 દેશોની કંપનીઓ આવી પહોંચી છે. નોંધનીય છે મિત્રો કે જેવરમાં બની રહેલા એરપોર્ટની નજીક દેશનો સૌથી મોટો સેમિકન્ડક્ટર પાર્ક સ્થાપિત થવા જઈ રહ્યો છે. આ જ કારણ છે કે પીએમ મોદી આ વર્ષના સેમી ઇન્ડિયા એક્સપોમાં ભાગ લેવા લઈ રહ્યા છે. પીએમ મોદી બાદ ગુજરાતના સીએમ પટેલે આપી શ્રદ્ધાંજલિ. ગઈકાલે રાષ્ટ્રીય વન શહીદ દિવસ હતો, જે ભારતના જંગલો અને વન્યજીવોના સંરક્ષણમાં અંતિમ બલિદાન આપનાર અસંખ્ય કાર્યકર્તાઓને સન્માન આપવા માટે સમર્પિત છે. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વન અને વન્યજીવના સંરક્ષણ સંવર્ધન દરમિયાન શહીદ થયેલા રાજ્યના 11 જેટલા વન શહીદોને શ્રદ્ધાસુમન અર્પણ કર્યા છે. ગાંધીનગરમાં રાજ્યનો પહેલો વનપાલ સ્મારક બનેલ છે. અહીં મુખ્યમંત્રીએ વન શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. એટલું જ નહીં મિત્રો, ગુજરાતના સીએમએ આપ્યું મોટું નિવેદન. ગઈકાલે સીએમ ભૂપેન્દ્ર પટેલ ઊંઝા ઉમિયા માતાજીના મંદિરે પહોંચ્યા હતા. અહીં તેમણે સંબોધન પણ આપ્યું હતું, જેમાં તેમણે કહ્યું કે જો આપણે આપણી સંસ્કૃતિને વળગી રહીશું તો આપણે આપણી સંસ્કૃતિને સાચવી શકીશું. પ્રકૃતિ સાચવીશું તો સમાજ સચવાશે. ઊંઝા સંસ્થાને સામાજિક ઉત્થાન માટે ઘણા કાર્યક્રમો કર્યા. દરેક સમાજ સાથે આગળ રાખીને કાર્ય કેવી રીતે આગળ વધી શકાય તેનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. માતાજી એટલે તાકાત. આગળના ચિંતાજનક અને દુઃખદ સમાચાર. અહીં ભારે હોબાળો, કર્ફ્યુ અને ઇન્ટરનેટ પણ બંધ. મણિપુરમાં સ્થિતિ ફરી વણસી છે. અહીં કુકી અને મૈતેઈ સમુદાય વચ્ચે હિંસા અટકી રહી નથી. 3 જિલ્લામાં કર્ફ્યુ અને સમગ્ર રાજ્યમાં ઇન્ટરનેટ બંધ કરવામાં આવ્યું છે. પછી કેન્દ્ર સરકારે અહીં પરિસ્થિતિને કાબૂમાં લેવા માટે સીઆરપીએફની 2 બટાલિયનના રૂપમાં 2000થી વધારે સૈનિકો મોકલ્યા છે. સ્થિતિ એટલી ખરાબ છે મિત્રો કે એકબીજા પર ડ્રોન અને રોકેટથી હુમલો કરવામાં આવી રહ્યો છે. મણિપુર હિંસામાં અત્યાર સુધીમાં 225 લોકો માર્યા ગયા છે. દેશના વડાપ્રધાન પર આકરા પ્રહાર. પીએમ મોદીની મણિપુરની મુલાકાત ન લેવા પર કોંગ્રેસે સવાલ ઉઠાવ્યા છે. પાર્ટીના પ્રવક્તા સુપ્રિયાએ કહ્યું કે દેશનું એક રાજ્ય 16 મહિનાથી સળગી રહ્યું છે, પરંતુ પીએમ પાસે ત્યાં જવા માટે એક મિનિટ પણ સમય નથી. તેઓ US, France, UK, Greece, Russia અને યુક્રેન જાય છે, પણ મણિપુર જતા નથી. તો શું લોકશાહીમાં કોઈ પણ સંસ્કારી સરકારને તે સ્વીકાર્ય છે કે દેશના વડાપ્રધાન એક રાજ્યને તેની પરિસ્થિતિ પર છોડી દે?
ગુજરાતના સીએમ ભૂપેન્દ્ર પટેલનો રાતોરાત મોટો નિર્ણય. ભારે વરસાદને કારણે તૂટી ગયેલા રોડ રસ્તા માટે રાજ્યના સીએમએ ભૂપેન્દ્ર પટેલે મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે. રાજ્યની મહાનગરપાલિકા વિસ્તારના ધારાસભ્યોને તેના મત વિસ્તારમાં રોડ રસ્તાના કામો માટે ધારાસભ્ય દીઠ 2 કરોડ વધારાની ગ્રાન્ટ ફાળવવાનો રાતોરાત નિર્ણય કરવામાં આવ્યો છે. ઉલ્લેખનીય છે મિત્રો કે આ વધારાની ગ્રાન્ટ થકી મહાનગરપાલિકામાં ચોમાસા દરમિયાન માર્ગોને થયેલા નુકસાનનું મરામત કાર્ય ઝડપથી હાથ ધરવામાં આવશે. ચિંતાજનક સમાચાર અને 5 દિવસ માટે લાગ્યો પ્રતિબંધ. મણિપુરમાં હિંસાની ઘટનાઓમાં કોઈ ઘટાડો થવાના સંકેત દેખાઈ રહ્યા નથી. સોમવારે મોડી રાત્રે ચુરાચંદપુર જિલ્લામાં બે વિદ્યાર્થી જૂથો વચ્ચે હિંસક અથડામણ થઈ હતી. આ પછી મણિપુર સરકારે 5 દિવસ માટે જિલ્લામાં મોબાઈલ ઇન્ટરનેટ પર બંધ લગાવી દેવામાં આવ્યો છે. આ ઉપરાંત જિલ્લામાં 2 મહિના માટે સભા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. તો બીજી તરફ હિંસક અથડામણમાં અનેક નાગરિકો ઘાયલ પણ થયા છે. મહત્વના શૈક્ષણિક સમાચાર અને હિંસાને કારણે શાળા કોલેજો બંધનો આદેશ. મણિપુરમાં હિંસાની ઘટનાઓ ઓછી થવાનો કોઈ સંકેત દેખાઈ રહ્યો નથી. ફરી એકવાર હિંસા ફેલાઈ જવાને કારણે સરકારે ઇન્ટરનેટ 5 દિવસ માટે પ્રતિબંધ લગાવી દીધો છે. સામે આવેલી માહિતી અનુસાર 3 જિલ્લામાં કર્ફ્યુ પણ લાદી દેવામાં આવ્યો છે. સરકારે તમામ સરકારી અને ખાનગી શાળાઓ અને કોલેજોને 2 દિવસ માટે બંધ રાખવાનો આદેશ આપ્યો છે. ઇમ્ફાલ પૂર્વ, ઇમ્ફાલ પશ્ચિમ અને થોબલ કર્ફ્યુ લગાડી દેવામાં આવ્યો છે. હવે ગુજરાત હાઈકોર્ટે લીધો મોટો નિર્ણય. રાજ્યમાં વધુ 20 ઈ ટ્રાફિક કોર્ટ શરૂ કરવાનો ગુજરાત હાઈકોર્ટનો મોટો નિર્ણય લીધો છે. હવે ભાવનગર, દાહોદ, નવસારી, પંચમહાલ, પોરબંદર, તાપી, ગીર સોમનાથ, સુરેન્દ્રનગર, અમરેલી, પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા અને જૂનાગઢમાં ઈ ટ્રાફિક કોર્ટ શરૂ કરવામાં આવશે. આના માટે ગુજરાત હાઈકોર્ટ દ્વારા 20 ફર્સ્ટ ક્લાસ જ્યુડિશિયરી મેજિસ્ટ્રેટ notified કરાયા છે. સુવિધા બાદ હવે અરજદારોને પોલીસ સ્ટેશન સુધી ધક્કા ખાવા પડશે નહીં.